જ્યારે આ દેશ આઝાદ થયો અને રજવાડાની વાત થઈ ત્યારે સૌ પેલું ભાવનગર મહારાજે રજવાડું લખી આપ્યું. એના પછી 562 રજવાડા એક પણ ટકાની કે પરિવારની પરવા કર્યા વગર જાગીરી લખી આપી હતી. અને આ નમાલાઓ જે રૂપાળાની પણ કાળો જે જાગીરદાર સમાજની સમગ્ર ભારતના સનાતન ધર્મનું અપમાન કર્યું છે, એ માત્ર એક ટિકિટ જાતિ કરતા નથી. તમે શું જાતો કરો? આ દેશ માટે 560 રજવાડા અમે છોડી દીધા હતા, એ જાગીરદાર સમાજનું અપમાન કર્યું છે. એ અપમાનનો બદલો લેવાનો સમય આવ્યો છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું, ભરતસિંહ કહેતા કે આ લડાઈ લડી લડીને આઝાદી લાવરાવી, નહીતર કે આ જાગીરદાર સમાજ એવો છે ને કે જો આવો જાગીરદાર સમાજ નહીં, કોઈ પણ સમાજનું રક્ષણ કરવાની જવાબદારી જાગીરદાર સમાજની હોય અને કોઈની સામે જો આવું કોઈ બોલે ને તો એ જાગીરદાર સમાજ એને ઉભે ઉભો ચીરી નાખવાની તાકાત પણ આ જાગીરદાર સમાજમાં છે. પરંતુ લોકશાહીની ઢબે લડવાનું છે. ત્યારે આપ સૌને વિનંતી કરું છું કે અત્યારે હથિયારથી લડાઈની કાયદાનું આપણે બંધારણને માન આપવાનું છે, ત્યારે વોટ દબાવીને એને જવાબ આપવાનો છે. સમગ્ર હિન્દુસ્તાનની પ્રજાને ખબર છે કે આ લોકોને જેમ બોલે એમ ફાવે. હું તો રબારી સમાજને કહું છું કે આજ રૂપાળા ધોનેરામાં એવું કહેતા હતા કે આ માવજી ભાઈને ઘડો શમશાનમાં ફોડવાનો છે, પણ એ પણ તો ભરતસિંહજી મેં કાલે કીધું હતું કે અમને રબારીઓ તો નેતા કોઈ મદદ ન કરે, પણ માતા અમારા ભેળી હોય છે એટલે માવજીભાઈની માતા પહોંચી એની ઠાઠડી ગોમો ગોમ નીકળી રહી છે. ત્યારે.